વરસાદને લઈ હવામાન વિભાગે રાજ્યના વિસ્તારોને જાહેર કર્યા રેડ એલર્ટની અંદર. મિત્રો, જાણી લો કે કયા વિસ્તારો ગુજરાતના વરસાદને લઈને રેડ એલર્ટમાં આવી ગયા. તો બીજી તરફ આવનારી કલાકોની અંદર તો જાણી લો ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો આજે હજુ પણ ધોધમાર વરસાદની રહેલી છે આગાહી મોડી સાંજ દરમિયાન. અને મિત્રો હજુ આજ રાત્રિ દરમિયાન રાજ્યના કેટલાય વિસ્તારોમાં થશે ગાજવીજ. રાજ્યની અંદર પડી રહેલો આ વરસાદ મિત્રો અત્યારે કેટલાય વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે ખાબકે છે અને ગઈકાલ તો બોટાદના બરવાળાની ચોકડી ઉપર એક વ્યક્તિનું મોત વીજળીના કારણે થયાના પણ સમાચાર. હવામાન વિભાગે મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોને અત્યારે રેડ એલર્ટની અંદર જાહેર કર્યા છે અને આગામી પાંચ દિવસ સુધી હવામાન વિભાગે ગુજરાતની અંદર વરસાદનો માહોલ રહેવાને લઈને આગાહી કરી છે અને મિત્રો સાવચેતી રાખવાને લઈને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ચોવીસમી તારીખના રોજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. તો બીજી તરફ અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો અત્યારે મિત્રો ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અને બીજી તરફ અન્ય કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે જ મિત્રો પચીસ તારીખની અપડેટ પણ જાણીએ. પહેલાં મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને એ જણાવી દઈએ કે રાજ્યની અંદર જે વરસાદ ખાબકી રહ્યો છે, ચોમાસાનો આ પહેલો વરસાદ મિત્રો વીજળીના કડાકા સાથે જોવા મળે છે. ગઈકાલ સૌરાષ્ટ્રની અંદર અને મિત્રો મોડી રાત્રિથી રાત્રિથી લઈ સવારના સમયગાળા દરમિયાન પણ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના કેટલાય વિસ્તારોની અંદરના પણ કેટલાય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થયો છે. ત્યારે મિત્રો આજે પણ હજુ મોડી સાંજ દરમિયાન ધોધમાર વરસાદ જોવા મળશે. મિત્રો બે હજાર ચોવીસનું આ ચોમાસાએ રફતાર પકડી છે અને તીવ્રતાની સાથે ભારે સક્રિય બન્યું છે. ગઈકાલ સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ નોંધાણો, જેમાં વીજળીના કડાકા સાથે મિત્રો વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ હજુ વરસાદ જે પડવાનો છે એ પણ મિત્રો ગાજવીજ અને વીજળીના કડાકા સાથે પડશે. અને કેટલાક વિસ્તારોની અંદર તો જ્યાં વીજળી બહુ થાય ત્યાં વીજળી પડવાની પણ સંભાવના છે. આથી હવામાન વિભાગે સાવચેતી આપી દીધી છે. તો મિત્રો અત્યારે આપણે જાણીએ તો અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર સાંજનો સમયગાળો થયો છે, અત્યારે કયા વિસ્તારોમાં કેવું વાતાવરણ છે. તો અત્યારે મિત્રો ઉત્તરી ગુજરાતના આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થતી અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલીના અમુક છૂટાછવાયા વિસ્તારો હોય, ભાવનગરના અમુક વિસ્તારો હોય કે ત્યાં અત્યારે વાદળાઓ બનવાની શરૂઆત થઈ છે અને અમુક વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાથી હળવો વરસાદ પણ જોવા મળ્યો છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળાઓ બંધાતા શરૂ થઈ ગયા છે અને મિત્રો આગામી કલાકોની અંદર નહીં તો માત્ર ઉત્તર ગુજરાત કે ન તો માત્ર મધ્ય પૂર્વ ગુજરાત, મિત્રો સૌરાષ્ટ્રની અંદર લઈને દક્ષિણી ગુજરાતની અંદર પણ જોવા મળશે વરસાદ. મિત્રો, હવે આપણે જાણીએ કે આગામી કલાકોની અંદર એટલે કે આજે મોડી સાંજ સુધીનીથી લઈને મિત્રો મોડી રાત્રિથી લઈ વહેલી સવાર દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો જેની અંદર મિત્રો તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આ સાંજ સુધીની અંદર ભાવનગરના અને બોટાદના રાજકોટ લાગુ સુધીના વિસ્તારો હોય, જેમાં આપ જોઈ શકો છો બરવાળા, ગઢડા, બાબરા, જસદણ, બોટાદ, ભાવનગરના સોનગઢ લાગુના વિસ્તારોથી લઈ અમરેલી જિલ્લો, આ સાથે જ જૂનાગઢના ગીર સોમનાથ લાગુના વિસ્તારોથી લઈ મિત્રો જામનગર, પોરબંદર અને રાજકોટના ગોંડલ લાગુના, કુતિયાણા લાગુ, ઉપલેટા, જેતપુર, ગોંડલના આ વિસ્તારોની અંદર મિત્રો હજુ આગામી કલાકોની અંદર અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી, અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની પણ આગાહી સેવાઈ રહી છે. તો બીજી તરફ મિત્રો આજે ઉત્તરી ગુજરાતના વિસ્તારો અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી છે. જેમાં મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મિત્રો આજે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર અમદાવાદ જિલ્લો હોય, વડોદરા જિલ્લો હોય, આ સાથે જ છોટાઉદેપુર, નડિયાદ આજુબાજુના વિસ્તારો છે, આ સાથે જ મહીસાગર, અરવલ્લી સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી હજુ આજ મોડી સાંજ દરમિયાન વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. તો બીજી તરફ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પણ આ જ રીતે વરસાદની ગતિવિધિ રહેશે. ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો મહીસાગર, મહેસાણા, અરવલ્લી, મોડાસા, આ સાથે જ સાબરકાંઠા, ગાંધીનગરથી લઈ અમદાવાદ સુધીના પટ્ટાની અંદર, આ સાથે જ મિત્રો પાટણની અંદર, બનાસકાંઠાની અંદર આ વિસ્તારોમાં મિત્રો આગામી કલાકોની અંદર ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોમાં હળવો તો મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર મોડી સાંજ સુધીની અંદર આગાહી નથી, પરંતુ રાત્રે ફરી જોર વધશે. અંદર મિત્રો આજ મોડી સાંજથી કેટલાય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવશે અને ખાસ કરીને રાત્રિ દરમિયાન વધારે શક્યતા દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. જેમાં સુરત જિલ્લો, નવસારી, ભરૂચ, તાપી, વ્યારા, તો વલસાડ અને ડાંગની અંદર પણ આગામી કલાકોની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો કચ્છની પણ આગાહી જોઈ લઈએ તો કચ્છની અંદર આજે ભાડલીથી લઈ રાપર સુધીના પટ્ટાની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે. આ સાથે જ ઉત્તરી કચ્છના વિસ્તારો હોય તો બીજી તરફ મિત્રો મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગોની અંદર આગામી કલાકોની અંદર જોર વધી શકે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લો હોય, આ સાથે જ મોરબીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ મિત્રો આગામી કલાકોની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે.
મિત્રો, અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો આપ અહીં જોઈ શકો છો, અત્યારે ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ઉત્તરી કચ્છના આ વિસ્તારોમાં અત્યારે વાદળાઓ બંધાતા શરૂઆત થયા છે અને હજુ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર એ પ્રમાણે વાદળાઓ બનવાની શરૂઆત નથી થઈ, પરંતુ મિત્રો મોડી સાંજ દરમિયાન મધ્ય ભારત લાગુ વિસ્તારોની અંદર જ અત્યારે જોઈ શકો મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વાદળાઓ વરસાદના બનવા લાગ્યા છે અને આગામી કલાકોની અંદર દક્ષિણી અને મધ્ય પૂર્વ ગુજરાતના ખાસ અમદાવાદથી લઈ આ પટ્ટાની અંદર વાતાવરણમાં મોટા પલટાની સાથે વરસાદની શક્યતા આજે સેવાઈ રહી છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ આપ જોઈ શકો આ અમરેલી, જૂનાગઢના વિસ્તારો હોય, રાજકોટ, આ સાથે જ બોટાદ, સુરેન્દ્રનગર સુધીના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણમાં ધીમે ધીમે પલટો શરૂ થયો છે અને આગામી કલાકોની અંદર મિત્રો વરસાદની આગાહી પણ જોવા મળી રહી છે. તો એ પ્રમાણે વરસાદ જોવા મળશે અને ઉત્તરી કચ્છના ભાગોમાં અત્યારે ગાજવીજ શરૂ થઈ ગઈ છે. હવે પછી મિત્રો આપણે જાણીશું કે ગુજરાતની અંદર જે રીતે ગાજવીજ અને વીજળી સાથે કડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો અરબી સમુદ્રનું તાપમાન ત્રીસ ડિગ્રીથી પણ વધારે જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના ઊંચા તાપમાનના કારણે ગુજરાતની અંદર અત્યારે ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળ્યો છે. વીજળીના કડાકા સાથે આ વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ સાથે જ હજુ આ વરસાદનો રાઉન્ડ લાંબો ચાલે તેવી શક્યતા જોવા મળી રહી છે. અત્યારે મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની વચ્ચે એક અપર એર સાયક્લોનિક મોટું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જેને લઈ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના પવનો એકબીજાની અંદર ભળી રહ્યા છે અને ગુજરાતની અંદર આ પ્રકારે મોસમી વાદળો અને પવનોના કારણે અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો મિત્રો સાંજ દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. આ સાથે જ મિત્રો પચીસમી જૂનના રોજ પણ ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત કેટલાય વિસ્તારોની અંદર આ રીતે વરસાદ જોવા મળશે. મિત્રો પચીસમી જૂનના રોજ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર જળબંબાકાર થાય એ રીતે ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. આ સાથે જ છવ્વીસ તારીખે પણ મિત્રો રાજ્યના સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ રીતે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. તો મિત્રો રાત્રિનું અહીં આપ અપડેટ જોઈ શકો છો. મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર આપ અહીં જોઈ શકો છો કે જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારોથી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના રાજુલા, જાફરાબાદ સુધીના વિસ્તારોથી રાજકોટ અને જામનગર સુધીના વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન પણ મિત્રો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મોડી રાત્રિ દરમિયાન અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો આપ જોઈ શકો છો વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત લાગુ, ભરૂચ લાગુના વિસ્તારો, આ સાથે સૌરાષ્ટ્રના પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ પચીસમી જૂનથી સારો વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ રીતે રાત્રિ દરમિયાન મિત્રો આપ જોઈ શકો છો ખાસ અગિયાર બાર વાગ્યાના સમયગાળા દરમિયાન મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં ગતિવિધિ જોવા મળશે. તો આ રીતે મિત્રો રાત્રિ દરમિયાન પણ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને અરબી સમુદ્રની અંદર મિત્રો વીજળીના કડાકા થશે, ગાજવીજ સાથેનો અરબી સમુદ્રની અંદર પણ વરસાદ જોવા મળશે. અને સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના વિસ્તારો હોય, જેમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના અંદરના વિસ્તારોથી લઈ આ વિસ્તારોની અંદર મિત્રો રાત્રિ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. અને મોડી સાંજ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ વાતાવરણમાં પલટો આવશે. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, પળે પળની તમામ માહિતી આપીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.